હા.
તો ભાઈ જુઓ, અહીંયા આપણું આઈસર ખાલી થઈ ગયું, જોઈ શકો છો. તો ભાઈ જુઓ, અહીંયા ડીઝલ ટાંકી ફૂલ કરી દીધી, જેવું તેવું નહીં, ફૂલ ટાંકી ડીઝલ છે જુઓ. તો ભાઈ જુઓ, આપણે વઢવાણમાં એન્ટર કરી લીધું આપણું આઈસર. હાલો તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા સવારના પોણા સાત અને આપણે ગાડી લઈને આવી ગયા પાર્કિંગમાં પેટ્રોલ પંપે ને આપણે ગાડી ભરવા જવાનું છે સાણંદ. તો અહીંયાથી ટાંકી ફૂલ કરાવીને નીકળીએ, જઈએ કારખાને, જોઈએ ક્યાંનું ભરે છે આજે. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. તો ભાઈ જુઓ, અહીંયા ડીઝલ ટાંકી ફૂલ કરી દીધી, જેવું તેવું નહીં, ફૂલ ટાંકી ડીઝલ છે જુઓ. કેમ કે હવે બહાર જવાનું લોંગ રૂટમાં ચાલતી હોય એટલે કિલોમીટર કાપવાના, એટલે ટાંકો ફૂલ કરાવીને જ વધવાનું હોય. ટાંકો ફૂલ કરાવી દીધો. હવે જોઈએ સાણંદ જઈને ક્યાંનું ભરાય છે. લોંગ રૂટ હોય એટલે ટાંકા ફૂલ કરીને જ ચાલવાનું આપણે. તો દોસ્તો જુઓ, અત્યારે આપણે સાણંદ ભરવા જઈએ છીએ ગાડી અને અત્યારે જસ્ટ પહોંચી આવ્યા સાણંદ સિટીમાં. તો જુઓ, સિટીનો વ્યૂ તમને બતાવું પહેલી વાર. આમ તો અહીંયા સિટીમાં નો એન્ટ્રી લાગે છે, એટલે આપણું આઈસર અહીંયા આગળ ન ચાલી શકે. અત્યારે પોલીસવાળા ન આવ્યા હોય એટલે સવાર સવારમાં કાઢી લઈએ તો વાંધો ન આવે, જવા દે. નહીંતર આમ તો નો એન્ટ્રી છે. સવાર સવારમાં પોલીસવાળા નથી એટલે વાંધો નહીં, કાઢી લઈએ. તો જુઓ, તમને આગળ સાણંદનો વ્યૂ બતાવું. અને જુઓ, અહીંયા લગ્નગાળો પણ અત્યારે મિત્રો એટલો ચાલુ થઈ ગયો છે ને, જ્યાં જુઓ ત્યાં રસ્તામાં વરરાજાની ગાડી જ એટલી દેખાય. અને આવા વરઘોડા તે જુઓ. તો ભાઈ પાછળ વરઘોડો જતો હતો, પણ એમ કે આપણે સાઉન્ડ ગીત ચાલુ હતું એટલે એમ કે કોપીરાઇટ ન આવે એના હિસાબે આપણે બંધ કરી દીધું હતું સાઉન્ડ. અને મિત્રો પાછળ સિંદૂર તિરંગા યાત્રા નીકળવાની હોય એવું લાગે છે, એની બધી તૈયારી કરી હતી. પોલીસ બંદોબસ્ત પણ એટલો ગોઠવેલો છે અહીંયા. અને આ બધો સાણંદનો વ્યૂ છે મિત્રો, જુઓ સાણંદ. પેલા અમે અહીંયાથી જ નીકળતા હતા, તો પછી હમણાં વર્ષ દોઢ વર્ષથી બાયપાસ પડી ગયો સાણંદનો. કેમ કે સાણંદે પ્રગતિ કરી એટલે સાણંદ ઘણું મોટું થઈ ગયું. અને એમ કે અહીંયા આગળ અત્યારે તો ફ્લેટ મકાનોના પણ ભાવ બહુ વધી ગયા છે સાણંદમાં. અને આ સામે દેખાય મિત્રો એ છે આપણે સાણંદનું બસ સ્ટેન્ડ.
આજે પહેલી વખત આપણે દિવસે સાણંદનો સિટીનો વ્યૂ બતાવીએ છીએ આપણા ચેનલમાં, નહીંતર અહીંયા આગળ નથી આપણે બતાવી શકતા, કેમ કે આપણે બાયપાસ જ હોય એટલે બાયપાસ ઉપર નીકળતા હોય એટલે શું બતાવવું એમ. જો અહીંયાથી આપણે ચાલ્યા જઈએ એટલે આગળ દોઢથી બે અઢી કિલોમીટર ચાલીશું એટલે આપણે બાયપાસ જે પૂરો થાય એનો રસ્તો મળી આવશે. અને બીજા નંબરમાં મિત્રો કે બાયપાસ ઉપર કિલોમીટર થોડા વધી જાય છે અને સિટીમાં રહીને આવીએ તો કિલોમીટર ઓછા પડે. પણ ક્યારેક દિવસે આમ તો બાયપાસ છે એ જ સારો છે કે આમ બી ત્યાં આગળ જઈએ તો અહીંયા સિટીમાં ટ્રાફિકના હિસાબે ટાઈમ તૂટે, એના કરતાં ભલે બે કિલોમીટર વધારે થાય પણ એમ કે બાયપાસ ઉપર ટાઈમ ન બગડે. ને અહીંયા આગળ આવશે હજારી માતાનું મંદિર, તો આપણે હજારી માતાનું મંદિર ક્રોસ કરીને કન્ટિન્યુ ચાલ્યા જશું. આપણે જવાનું છે ગાડી ભરવા સાણંદ કારખાને, તો ત્યાં પહોંચે ફટાફટ. તો સવાર સવારમાં વહેલી ગાડી ભરીને બિલ આપી દે તો આપણે છૂટી મૂકી દઈએ અને આપણને ખબર પડે ક્યાંનો માલ છે શું છે. એ પણ આજ તો મને કન્ફર્મ નથી કીધું, એટલું કીધું છે કે મોરબી સાઈડનો માલ રહેવાનો છે. હવે પ્રોપર ક્યાંનો છે એ તો મારો રામ જાણે. ત્યાં જઈને બિલ લઈએ પછી ખબર પડે. તો જઈએ સીધા હવે કારખાને. તો દોસ્તો જુઓ, આપણે સાણંદથી નીકળ્યા તેના કન્ટિન્યુ ટ્રાય કરીએ છીએ અને અત્યારે જસ્ટ પહોંચવા આવ્યા છીએ માલવણના ટોલ પ્લાઝા ઉપર. અને આપણે માલ ભર્યો છે લીંબડીની પહેલા બલદાણા કરીને ગામ છે ત્યાં ખાલી કરવાનું છે આઈસર. તો અત્યારે આપણે જશું સીધા કલ્પના ધાંગધ્રા, અને ધાંગધ્રા કલ્પના ચોકડીથી આપણે લેફ્ટ લેવાની છે અને સુરેન્દ્રનગર વાળો રોડ પકડવાનો છે. ત્યાંથી આપણે વઢવાણ બાજુ થઈને ક્યાંક ખાલી કરવા જવાનું છે. લીંબડી પહેલા બલદાણા કરીને ગામ છે ત્યાં, અને ત્યાં ખાલી કરીને રિટર્ન આપણે અહીંયા નહીં આવીએ, ત્યાંથી બગોદરા થઈ સીધા નીકળી જઈશું. લીંબડી બગોદરા થઈ દ્વારકા થઈને સીધા અમદાવાદ. તો જોઈએ હવે ક્યાં આગળ ખાલી કરે છે, કેટલા ટાઈમમાં કરે છે આ તે તો બતાવું તમને. અને આપણે આ ટોલ ક્રોસ કરીએ માલવણ વાળો. તો મિત્રો જુઓ, આપણે ટોલ ક્રોસ કરીને ચાલ્યા જઈએ છીએ અને આપણે જમવાનું પણ હજી બાકી છે. તો જમવાનું આપણે આગળ જોઈએ હવે ક્યાં આગળ કરીએ છીએ. અને ઘણા ખરા મિત્રોની કમેન્ટ પણ આવે છે કે તમે જમવાનું આ તે હોટલનું ચા નાસ્તો બધું બતાવો તો વિડીયો સરસ ચાલે. તો કઈ નહીં મિત્રો, હવે આપણે જમવા બમવાનું આ તે હોટલનું આ તે બધું સજેશન આપતા રહીશું. જમવાનું સારું લાગે તો સારું કહીશું, ન સારું લાગે તો સારું નથી એવું કહીશું. ક્યાં ભાવ કેટલો છે, વધારે છે ઓછો છે એ પણ બધું કહેતા રહીશું. અને ગાડીના ભાડા ભાડા આ તે કઈ રીતનું હોય આ તે એ પણ હું નોલેજ આપતો રહીશ, જે મને ખબર પડે એ રીતે. તો કઈ નહીં, હવે આપણે ચાલ્યા જઈએ આગળ.
તો ભાઈ આપણે ધ્રાંગધ્રા પહોંચી હવે કલ્પના ચોકડી, અને અહીંયાથી આપણે લઈ લેવાની છે ખાલી સાઈડ. અને હવે અહીંયાથી આપણે જવાનું છે સુરેન્દ્રનગર. હવે આ વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. તો ભાઈ જુઓ, આપણે વઢવાણમાં એન્ટર કરી લીધું આપણું આઈસર. હવા મહેલ ને એવું લખેલું છે. ને આગળથી આપણે ખારવાનો રસ્તો પૂછવો પડશે. હવે રસ્તો પૂછીને ચાલે જશું. તો મિત્રો જુઓ, આપણે વઢવાણમાં ચાલ્યા જઈએ છીએ અંદર, અને આ રસ્તે આગળ ગોમટા કરીને ગામ આવશે, ત્યાંથી આગળ એક બીજું ગામ કીધું એ આવશે, અને ત્યાંથી આગળ કન્ટિન્યુ ચાલ્યા જશું એટલે બલદાણા આવી જશે. ત્યાં બલદાણા આપણું આઈસર ખાલી કરવાનું છે. તો હવે આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈએ, જોઈએ હવે ક્યાં આગળ એ ખાલી કરાવે છે આ તે. તો ભાઈ આવું કંઈક આવ્યું છે, આ ક્રોસ કરીએ છીએ આપણે. અને આ છે રાજપૂત ચોક. રાજપૂત ચોક છે કંઈક, એ ક્રોસ કરીએ છીએ. આ બધું મિત્રો છે વઢવાણ ડિસ્ટ્રિક્ટ, વઢવાણ ડિસ્ટ્રિક્ટ જ ગણાય, મતલબ વઢવાણની અંદર જ ચાલ્યા જઈએ છીએ આપણે. અને આપણે ખારવા ગામ આવશે પહેલા, પછી ગોમટા આવશે અને પછી બલદાણા આવશે. ત્યાં આપણું આઈસર ખાલી કરવાનું છે બલદાણામાં. અને ત્યાં ખાલી કરીને રિટર્ન આપણે અહીંયા નથી આવવાનું, ત્યાંથી સીધો આપણે લીંબડી પહેલા હાઈવે પડે છે, રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર આપણે આવી જશું એવું છે. તો જોઈએ હવે ક્યાંથી વરવાનું આવે છે, શું છે, બતાવું આગળ તમને. તો ભાઈ જુઓ, અહીંયા સામે બોર્ડ તો મારેલું આવ્યું ગોમટાનું અને ખારવા. તો જુઓ અહીંયાથી આપણે લઈ લઈએ રાઈટ સાઈડ, અને આ બાજુ રાઈટ લઈ અને આવું બધું આવ્યું છે. હજુ તો સિટી એરિયા ટ્રાફિક જેવો જ છે આ બધો. તો આ ક્રોસ કરીને ચાલે જઈએ, જોઈએ સાલું હજી કેટલે દૂર જવાનું છે, કઈ આઈડિયા તો નથી આવતો. આપણે હવે આવે નહીં ગામ ત્યાં સુધી તો ચાલે જ જશું. પછી ત્યાં ખાલી કરવા જઈએ એટલે બતાવું તમને કેટલા ટાઈમમાં ખાલી થાય છે, શું છે આ તે.
હા.
તો ભાઈ જુઓ, અહીંયા આપણું આઈસર ખાલી થઈ ગયું, જોઈ શકો છો. અને આ રીતે છે વાડીનો વ્યૂ. બધા દાડમ ઉગાડેલા છે, દાડમની વાડીઓ છે.
તો હવે અહીંયાથી વધીએ આગળ. તો દોસ્તો જો અત્યારે આપણે હાઈવે ઉપર આવી ગયા, બલદાણાથી નેશનલ હાઈવે ઉપર, અને અત્યારે આપણે જસ્ટ લીમડી વાળો ઓવરબ્રિજ ક્રોસ કરીએ છીએ. જોઈ શકો છો લીમડીનો વ્યૂ. હાઈવે ઉપરથી તો લીમડી કંઈક આવું દેખાય છે. નીચે બ્રિજ નીચે લીમડી ચાર રસ્તા પડે અને આપણે નીચે નથી ગયા, અને આપણે આ બ્રિજ ઉતરીને સીધા ચાલ્યા જઈએ. જોઈ લો ભાઈ લીમડી, કૃષ્ણા કાઠિયાવાડી લીમડી ઘણું મોટું છે હો ભાઈ. જીજે તેર લાગે આ બાજુ, તેર ડિસ્ટ્રિક્ટમાં ફરીએ છીએ અત્યારે આપણે. અને લીમડી છે પણ મોટા પાયાનું. તો હવે આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈએ આગળ. આગળની જર્ની તમારી જોડે શેર કરું મિત્રો. બધા વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. અને બધા મિત્રોની સરસ સરસ કમેન્ટ આવે છે. એક ભાઈની કમેન્ટ હતી કે મારે આવું છે જોડે, તો ભાઈ આવી જાઓ ગાડી શીખવા, કોઈ ટેન્શન નથી. તો મિત્રો જો આપણે કન્ટિન્યુ ડ્રાઈવ કર્યા પછી જસ્ટ અત્યારે પહોંચી આવે બગોદરા ટોલ પ્લાઝા ઉપર. અને આપણે બકુલભાઈને ભેગા થયા હતા સવારે, પણ એટલું બધું રોકાઈ ન શકે, એમના મામુ રસ્તામાં રાહ જોતા હતા, એના હિસાબે એ લોકો ન રોકાયા. એટલે પછી ચા પાણી પીને નીકળી ગયા હતા બકુલભાઈ, કેમ કે એમને મામુને ભેગું થવાનું હતું બરોડાની આજુબાજુમાં, ભરૂચ અંકલેશ્વરની આજુબાજુમાં, એટલે મામુને ભેગું થવાનું હતું, એટલે ઉતાવળમાં બકુલભાઈ બહુ ભેગા ન થઈ શક્યા. તો જો આ બગોદરા ટોલ ક્રોસ કરીને આપણે કન્ટિન્યુ ચાલ્યા જશું. પછી આગળ ક્યાંક રાખીએ ટોલ ક્રોસ કરીને ચા પાણી પીવા માટે. મિત્રો હમણાં ચા પાણી નથી પીધા, એટલે હવે ટોલ ક્રોસ કરીને બગોદરા મસ્ત એક નંબરની ચા પીશું, પછી ચા પાણી કરીને ચાલ્યા જઈએ. અને અત્યારે મિત્રો બધે બ્રિજ બની ગયા છે, એટલે લીંબડી, સાયલા, બગોદરા આવીને જતું રહે તો ખ્યાલ પણ નથી આવતો, કેમ કે દરેક જગ્યાએ બ્રિજ બની જાય એટલે કોઈ ચોકડી આ તે ટ્રાફિક એવું કશું આવતું જ નથી, એટલે આમ ખ્યાલ ના આવે. નહીં તો પહેલાં તો ખબર પડે કે ચોટીલા આવ્યું, લીંબડી આવ્યું, બગોદરા આવ્યું. ચોટીલામાં તો જો કે બ્રિજ નથી બન્યા, એટલે ત્યાં આગળ દેખાય છે હજુ બધું. તો જો આપણે બગોદરા ક્રોસ કરીને કન્ટિન્યુ ચાલ્યા જઈએ છીએ.
જોઈ લો, સંધ્યા ટાણું થઈ ગયું છે, સાડા સાત વાગી ગયા. એટલે હવે આપણે ક્યાંક ગાડી રાખીએ આગળ, પછી ચા પાણી કરી, કાચ સાફ કરી, પછી દીવાબત્તી કરીને વધીએ આગળ.